કચ્છના ભચાઉમાં પોલીસકર્મીઓ પર કાર ચડાવી હત્યાના પ્રયાસ મામલે બુટલેગર CID ક્રાઇમની મહિલા કોન્સ્ટેબલ નીતા ચૌધરીની ધરપકડ. કચ્છના ભચાઉમાં એલસીબીની ટીમ પર બુટલેગર યુવરાજસિંહ જાડેજાએ થાર કાર ચડાવી હત્યા કરવા હોવાનો પ્રયાસ કર્યો હતો. આ મામલે કચ્છ પોલીસે કાર્યવાહી કરી ચિરાઈની બુટલેગર યુવરાજસિંહ અને સીઆઈડી બ્રાન્ચમાં ફરજ બજાવતી મહિલા પોલીસકર્મી નીતા ચૌધરીની ધરપકડ કરી છે. બુટલેગરે જ્યારે પોલીસકર્મીઓને કચડી નાખવાનો પ્રયાસ કર્યો હતો ત્યારે તેની સાથે મહિલા કોન્સ્ટેબલ પણ હતી એવા આક્ષેપ છે. આ મામલે પોલીસ વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસકર્મીઓ પર બુટલેગરે કાર ચડાવી હત્યાનો પ્રયાસ કર્યો. માહિતી મુજબ, ગત રાત્રે પૂર્વ કચ્છ પોલીસે બાતમી મળી હતી કે કચ્છના ભચાઉ પાસે આવેલા ચોપ ચોપડવા બ્રિજ નજીક થાર કારમાં કેટલાક લોકો દારૂની મહેફિલ માણી રહ્યા છે. બાતમીના આધારે ભચાઉ પોલીસે હાઈવે પર તપાસ શરૂ કરી હતી. દરમિયાન અગા ભચાઉના ચોપડવા પાસે શંકાસ્પદ થાર કાર દેખાઈ હતી. પોલીસે થાર કારની તપાસ કરતા કારના ડ્રાઈવરે કાર ભગાવી પોલીસકર્મીઓને કચડી નાખવાનો પ્રયાસ કર્યો હતો. એલસીબીની ટીમે સ્વ બચાવમાં ફાયરિંગ પણ કર્યું હતું. બુટલેગર સાથે સીઆઈડી બ્રાન્ચ મહિલા પોલીસની ધરપકડ. આ કેસમાં હવે પોલીસ ચિરઈની બુટલેગર યુવરાજસિંહ જાડેજા અને સીઆઈડી બ્રાન્ચમાં ફરજ બજાવતી મહિલા પોલીસકર્મી નીતા ચૌધરીની ધરપકડ કરી છે. આરોપ છે કે ઘટના સમયે બુટલેગર સાથે સીઆઈડી ક્રાઇમમાં પહેલા મહિલા કોન્સ્ટેબલ નીતા ચૌધરી પણ પ્રા- હતી. પ્રાપ્ત માહિતી મુજબ, મહિલા કોન્સ્ટેબલ સાથે ઝડપાયેલા બુટલેગર વિરુદ્ધ દારૂની હેરાફેરી સાથે સોળથી વધુ ગુના નોંધાયેલ છે. હિસ્ટ્રી શીટર દારૂની હેરાફેરી કરનાર સામે હત્યાના પ્રયાસ જેવા ગુના પણ નોંધાયેલા છે. બુટલેગરની થારમાંથી સોળ બોટલ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આ સમગ્ર મામલે ભચાઉ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. જોકે મહિલા કોન્સ્ટેબલની ધરપકડ બાદ ચકચાર મચી જવા પામી છે. સવાલ થઈ રહ્યા છે કે મહિલા પોલીસકર્મી અને બુટલેગર વચ્ચે શું સંબંધ છે? મહિલા પોલીસકર્મી બુટલેગરને કેવી રીતે અને ક્યારથી મદદ કરી રહી હતી? આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.